રાજકીય કિન્નાખોરી રાખી પીડી જાડેજા સામે પાસા હેઠળ જેલમાં મોકલી દેવામાં આવતા ક્ષત્રિય સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવ્યું. આંતરરાષ્ટ્રીય પ્રમુખ પીડી જાડેજાએ સ્વાભિમાન અસ્મિતા આંદોલનમાં જોડાયા હતા અને સરકાર સામે ક્ષત્રિય સમાજનો અવાજ ઉઠાવ્યો હતો, જેના અનુસંધાને રાજકીય કિન્નાખોરી રાખી સામાન્ય કેસમાં પાસા જેવી કલમો હેઠળ પીડી જાડેજાની ધરપકડ કરી જેલમાં મોકલી દેવામાં આવતા ગોહિલવાડ રજપૂત સમાજ દ્વારા આ કાર્યવાહીને વખોડી કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી પીડી જાડેજા પર પાસાની કલમ હેઠળ થયેલ કેસ પરત લઈ તાત્કાલિક તેમને મુક્ત કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
પેલા મારું કામ કરી લો કાકા.
જે કાંઈ અમારી સંકલન સમિતિ આદેશ કરશે તે પ્રમાણે આંદોલન કરશું. અને આપણે વિનંતી કરવા આવ્યા છે કે વહેલા વહેલા અમારો અવાજ સરકાર સુધી પહોંચે અને એને આમાંથી મુક્ત કરે.
તમારી રજૂઆત યોગ્ય ફોરમ ઉપર પહોંચાડીશું.
Thank you સાહેબ, thank you, thank you, thank you. Rajput યુવા સંઘના પ્રમુખ છે અને એની પાસામાં ધરપકડ થઈ છે. ખરેખર આ એની અન્યાય છે, કોઈ એવો કેસ નથી, એવો ગુનેગાર નથી પીટી જાડેજા કે જેને પાસામાં પૂરવામાં આવે. આ રાજકીય કિન્નાખોરીને પગલું ભર્યું છે એવું લાગે છે. એનું કારણ એ છે કે સંકલન સમિતિમાં અમે બધા જોડાયેલા હતા. સંકલન સમિતિ એટલે ગુજરાતની અંદર અમારું ક્ષત્રિયનું આંદોલન, અસ્મિતા આંદોલન થયેલું. એની અંદર રાજકોટ મુકામે અમે મોટી સંખ્યામાં ક્ષત્રિય વાત કરી છે, કદાચ ધમકી રૂપની વાત કરી છે, તો એમાં પાસા લાગુ પડતા નથી એવું અમને સ્પષ્ટપણે માની છે. કારણ કે આ જે પાસાની અંદર જેની ધરપકડ થઈ છે રાજકીય કિન્નાખોરીના હિસાબે જ થઈ છે. કારણ કે અસ્મિતા આંદોલનની લડત જે આપી હતી અમે ક્ષત્રિયોએ રાજકોટની લોકસભાની ચૂંટણી વખતે જે કાંઈ અમે આપેલી એ રાજકીય કિન્નાખોરીની સામે પાસાની ધરપકડ કરવામાં આવે છે. ખરેખર આ ધરપકડને ગોહિલવાડ રાજપૂત સમાજ અને ગોહિલવાડની તમામ સંસ્થાઓ આ ધરપકડને કડક રાજપૂત યુવા સંઘના પ્રમુખ છે અને એની પાસામાં ધરપકડ થઈ છે. ખરેખર આ એની અન્યાય છે, કોઈ એવો કેસ નથી, એવો ગુનેગાર નથી પીટી જાડેજા કે જેને પાસામાં પૂરવામાં આવે. આ રાજકીય કિન્નાખોરીને પગલું ભર્યું છે એવું લાગે છે. એનું કારણ એ છે કે સંકલન સમિતિમાં અમે બધા જોડાયેલા હતા. સંકલન સમિતિ એટલે ગુજરાતની અંદર અમારું ક્ષત્રિયનું આંદોલન, અસ્મિતા આંદોલન થયેલું. એની અંદર રાજકોટ મુકામે અમે મોટી સંખ્યામાં ક્ષત્રિય. આજરોજ અમે પીટી જાડેજા અમારા રાજકોટના ક્ષત્રિય સમાજના આગેવાન છે અને અખિલ રાજપૂત યુવા સંઘના ઓલ ઇન્ડિયાના પ્રમુખ છે. તેની 2 દિવસ પહેલાં પાસાની અંદર ધરપકડ કરી થઈ છે. ખરેખર આ પાસાની ધરપકડને અમે ગોહિલવાડ અને ગોહિલવાડની તમામ સંસ્થાઓ પહેલાં તો સખ્ત શબ્દોમાં વખોડી કાઢી, કારણ કે આમાં પીટી જાડેજા સામે કોઈ પણ એવો ગુનો બનતો નથી. કારણ કે મંદિરની એક સામાન્ય આરતી બાબત માણસ સાથેની ચર્ચાઓ થઈ છે, જેના કારણે એક ટેબલ જામીનનો કદાચ ગુનો બનતો છે, પરંતુ પાસા નીચે પકડી આ રાજકીય કિન્નાખોરી રાખી હોય એવું અમને સ્પષ્ટપણે દેખાય છે. તો આ પીટી જાડેજાને વહેલામાં વહેલી તકે છોડવામાં નહીં આવે તો આવતા દિવસોમાં યુવા રાજપૂત સંઘ ગુજરાત અને સંકલન સમિતિ જે કાંઈ કાર્યક્રમોને આપશે અમને સમગ્ર ગુજરાતમાંથી રાજપૂત સમાજો એમાં જોડાઈ આ આંદોલન ઉગ્ર કરશે. સંકલન સમિતિ અને રાજપૂત યુવા સંઘ જે કાંઈ કાર્યક્રમો આપશે તે આવતા દિવસોમાં જો આને છોડવામાં નહીં આવે તો આના પડઘા ભાજપની રાજકીય આગેવાનો ઉપર પડશે અને સરકાર પર પડશે, કારણ કે આમાં સ્પષ્ટપણે દેખાય છે અમને કે રાજકીય કિનાખોરીથી જ આ પગલું ભરાણું છે. આ પીટી જાડેજા કોઈ એવો ગુનેગાર નથી, કારણ કે આપણે અત્યારે જોઈએ છીએ બેંક લૂંટતા હોય કે પેટીએમ તોડતા હોય, ટેન્કર ભરીને દારૂ લાવતા હોય તો એના સામેનો ગુનો બને છે, એના પણ પાસા લાગુ પડતા નથી. તો આ પીટી જાડેજા પર શા કારણે આવા પાસા લાગુ કરવામાં આવ્યા છે એનો સ્પષ્ટ જવાબ અમને વર્તમાન રાજકીય આગેવાનો સાથે અને ગુજરાતની સરકાર પાસે માગીએ છીએ.